બકરી ઈદની ઉજવણી બાદ Navsari ના ડાભેલ ગામે ગૌવંશની હત્યાની બાતમીના આધારે Navsari અને મરોલી પોલીસે સંયુક્ત રેડ કરી શંકાસ્પદ ગોમાંસ ઝડપી પાડી પાંચ ગૌવંશને મુક્ત કરાવ્યા હતા. જલાલપોર તાલુકામાં આવેલ ડાભેલ ગામની બહાર ખાડીના કિનારે ગૌવંશની કતલ થતી હોવાની માહિતી મળી હતી, જેમાં ડાંભેલ ગામની પાછળ આવેલી ખુલ્લી જગ્યા પાસેની ખાડીના કિનારેથી મરોલી અને Navsari પોલીસની તપાસમાં બે અલગ સ્થળોએથી કુલ પાંચ ગૌવંશને બચાવી લેવામાં આવી છે. સાથે જ ત્યાંથી શંકાસ્પદ ગૌમાંસ પણ મળી આવ્યું હતું, જે શંકાસ્પદ માંસને તપાસ માટે એફએસએલમાં મોકલવામાં આવ્યું હતું. ત્યારે એફએસએલમાં જો ગૌમાંસ હોવાની પુષ્ટિ થાય તો અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવશે.
ડાભેલ ગામની અંદર અ, ચોક્કસ મળેલી બાતમીના આધારે અ, મરોલી પોલીસ દ્વારા અને Navsari પોલીસ દ્વારા એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ હતું. જે કોમ્બિંગને લઈને જે બાતમી મળેલી હતી તે જગ્યા કે જે ડાભેલ ગામની પાછળના ભાગમાં અવાવરું ખાડી વિસ્તારની અંદર, જંગલ એરિયાની અંદર અ, અલગ અલગ બે જગ્યાએથી, એક જગ્યાએથી એક ગાય અને બીજી જગ્યાએથી ચાર ગાયો અ, મળી આવેલી હતી. ઉપરાંત ત્યાં બીજા અવશેષ પણ મળેલા હોય, જે અવશેષને લઈ અને એફએસએલ તેમજ વેટરનરી ડૉક્ટરને બોલાવી અને ફરિયાદ અ, દાખલ કરવાની કાર્યવાહી અ, હાલ અ, ચાલુ છે.
Bureau report, N T C News, Navsari.